ઇજાગ્રસ્ત નીલગાય રોજનું છોટાઉદેપુર વન વિભાગ દ્વારા રેસ્ક્યુ કરી સારવાર અર્થે ખસેડી સરાહનીય કામગીરી કરવામાં આવી છે. છોટાઉદેપુર તાલુકાના બરોજ ગામના જંગલમાં ગત મોડી સાંજે એક ઇજાગ્રસ્ત નીલગાય ગામની સીમમાં આવતા ફોરેસ્ટ વિભાગના વોચમેન દેવલાભાઈ રાઠવાને જાણ થતાં છોટાઉદેપુર વન વિભાગને જાણ કરવામાં આવતા વન વિભાગની ટીમ બરોજ ગામે પહોંચી નીલગાયને છોટાઉદેપુર નર્સરી ખાતે લાવી સારવાર કરવામાં આવી હતી. ડોલરિયા રેન્જના આરએફઓ અમિતભાઈ બારિયા, વોચમેન દેવલાભાઈ અને ગામ લોકો સહિતની ટીમ દ્વારા નીલગાયને સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી ટ્રેક્ટર મારફતે છોટાઉદેપુર ખાતે લાવી નીલગાયને બચાવવાનો પ્રયત્ન હાથ ધરવામાં આવ્યો છે.
दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।